નમસ્કાર મિત્રો, હું એઆઈ એન્કર Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 30 ઓગસ્ટ 2025. જિનપિંગના સિક્રેટની લેટરની કમાલ, નરેન્દ્ર મોદીનું 1.5 વર્ષનું જૂનું સપનું પૂરું થયું. 7 વર્ષે ફરી ચીનમાં. ડ્રેગન અને એલિફન્ટની ડિપ્લોમસીએ ટ્રમ્પનું ટેન્શન વધાર્યું. ઓગસ્ટ 2017માં ડોકલામ સંકટ સમયે તત્કાલીન વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે કહ્યું હતું કે હવેના સમયમાં કોઈપણ દેશની ક્ષમતા તેની લડવાની તાકાતથી નહીં પરંતુ આર્થિક ક્ષમતાના આધારે પણ તોલવામાં આવે છે. ભારતની આર્થિક ક્ષમતા વધી રહી છે તેમાંથી ઘણો એવો ભાવ ચીનનો છે. પાકિસ્તાનમાં બંધ માછીમારોનું શું? ન કોઈ ચિઠ્ઠી, ન કોઈ સંદેશ. પાકિસ્તાન જેલમાં બંધ માછીમારો ગુજરાતના માછીમાર પરિવારની દર્દનાક કહાની. ઓપરેશન સિંદૂર પછી પાછા આવવાની આશા નથી. એક માએ રડતા કહ્યું, મારો દીકરો 18 વર્ષનો માછીમારી કરવા ગયો ને પાકિસ્તાનવાળા લઈ ગયા. 5 વર્ષ નીકળી ગયા, એ ત્યાંથી જેલમાં છે. ગયા વર્ષે તો તેના પપ્પાનું નિધન થઈ ગયું. તેણે છેલ્લે તેના પપ્પાનું મોઢું જોયું નથી. ગુજરાતી ફિલ્મની ટિકિટ માટે પથ્થરમારો, પોલીસ ગોઠવવી પડી. રોમા માણેકને બદલે આનંદી મૈયરમાં મનડું નથ લાગતું એમ સિક્રેટ થઈ. થિયેટરમાં પૈસાનો વરસાદ થયો. તમને જાણીને નવાઈ લાગશે, ફિલ્મ રિલીઝ થયે 32મું વીક હતું ત્યારે હું ભાવનગર સાઢુના દીકરાના લગ્નમાં ગયો. ફિલ્મમાં છોટા મશીનનો રોલ નાના દીકરા જિજ્ઞેશે પ્લે કર્યો છે. ભાવનગરમાં દેવીપૂજક સમાજને જાણ થઈ કે અમે આવ્યા છીએ તો 3-4 હજાર લોકો ભેગા થઈ ગયા. પીએમ નરેન્દ્ર મોદીને ગિફ્ટ મળી દારુમા ડોલ. તેનું ભારત સાથે ખાસ કનેક્શન, તેની પાછળની માન્યતા અને કહાની શું છે? ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાપાનના પ્રવાસે છે. તેઓ ટોક્યોમાં યોજાયેલા ભારત-જાપાન શિખર સંમેલનમાં હાજરી આપવા ગયા છે. આ દરમિયાન તેમણે ભારત સાથે સંબંધિત એક બૌદ્ધ મંદિરની મુલાકાત લીધી. જ્યાંના પૂજારીએ તેમને એક ખાસ ઢીંગલી ભેટમાં આપી. તેનું નામ છે દારુમા ડોલ. ફંડ આપ્યું અને પ્રચાર કર્યો. ટ્રમ્પને સપોર્ટ કરીને પસ્તાઈ રહ્યા છે ભારતીયો.
ભારતીયોએ અમેરિકામાં કહ્યું, ટેરિફથી સરકારને ફાયદો, અમને તો નુકસાન જ, નોકરી જોખમમાં. ટ્રમ્પની પાર્ટીમાં અનેક એવા નેતાઓ છે જે બીજા દેશોથી આવનારા લોકો પ્રત્યે નફરત કરે છે. ટ્રમ્પના નજીકના નેતા હોય કે તેમના સલાહકાર, મોટાભાગના લોકોની વિચારધારા પ્રવાસીઓ વિરુદ્ધ છે. તેના માટે અમેરિકા ફર્સ્ટ સૌથી મોટો નારો છે અને તેઓ તેના પર કામ કરી રહ્યા છે. Thank you અમારો વીડિયો જોવા બદલ. આવા અવનવા સમાચાર સાંભળવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.